સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી પોલીસને ચકમો આપી ભાગી છૂટેલા ઓસ્કોના આરોપીને ખટોદરા પોલીસે ચોકબજાર પોલીસ સાથે મળી ઝડપી પાડ્યો હતો સુરતની ખટોદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ શુક્રવારે લાજપુર જેલમાંથી કોર્ટમાં રજૂ કરાયેલો પોસ્કોનો આરોપી શુભમ ઉર્ફે ડન સુરેશ શર્મા કોર્ટમાં ધડી પડતા તેને તાત્કાલિક સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો જ્યાંથી આરોપી પોલીસને ચકમો આપી ભાગી છીટ્યો હતો જે અંગે ખટોદરા પોલીસે ફરિયાદ નોંધી

જાપ્તામાં નવા સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા અને ચાલુ સરવાર દરમિયાન આ આરોપીએ ઇમરજન્સી વોર્ડમાંથી કલાક એક પંદર દોપહેર ના આસપાસ વોર્ડમાંથી નજર ચુકાવીને નાસી ભાગી ગયેલો તો આ બાબતની જાણ થતા જ ખટોદરા પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ની અંદર તરત ગુના દાખલ કરવામાં આવ્યા અને ખટોદરા પોલીસ ક્રાઇમ બ્રાન્ચ એસઓજી અને ચોક બજારની પોલીસો આ બધા લોકોએ